ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Star Coaching Class YouTube ચેનલમાં. શીખો, સમજો, જે કાંઈ સમજેલું છે, જે કાંઈ શીખેલું છે તે અજમાવો અને ચમકો. Jawahar Navodaya exam preparation, Sainik school preparation, C E T exam, N M M S, કોઈ પણ પરીક્ષાની આપણે તૈયારી કરતા હોય એની અંદર ખૂબ જ જરૂરી એવું ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર આલેખ, એનો આજે ભાગ બીજો. હવે પહેલા ભાગની અંદર ઘણી ખરી માહિતી આપણે આપી દીધી છે, તો એને રિલેટેડ આપણે આ વિડીયોની અંદર સીધા દાખલા ચાલુ કરીએ છીએ. તો જુઓ જી, અહીંયા રકમ આપેલી છે કે કેટલા વિદ્યાર્થીઓ ટેબલ ટેનિસ રમે છે. અહીંયા ક્વેશ્ચન કાર્ડ છે, તે આલેખમાં દર્શાવેલ માહિતી પરથી જણાવો. હવે તો અહીંયા તો સિમ્પલ છે કે આપણે રમત પસંદ કરવાની છે ટેબલ ટેનિસ, એટલે ટેબલ ટેનિસ રમત આપણી અહીંયા આવેલી છે, ટેબલ ટેનિસ. હવે ટેબલ ટેનિસનો આલેખ આપણે આપણે આમ લાઈન સીધી જવા દઈએ તો આઠ નંબરને ટચ કરે છે. તો નંબર ઓફ સ્ટુડન્ટ્સની સંખ્યા અહીં આપેલી છે, તો આપણો જવાબ આવશે આઠ, અને એવો ઓપ્શન આપણે બી ઓપ્શનની અંદર જોવા મળે છે. ખૂબ જ સિમ્પલ ચેપ્ટર છે, માહિતી આપણે વ્યવસ્થિત વાંચીએ અને દાખલો કરીએ તો કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવશે નહીં. બીજો દાખલો, હરણ અને વાંદરાની કુલ સંખ્યા મોરની સંખ્યા કરતાં કેટલી વધુ છે? તો આપણે માહિતી ઉપરથી, આલેખ ઉપરથી હરણ, વાંદરા અને મોર આ બધાની સંખ્યા આપણે મેળવવી પડે. હવે આલેખની અંદર શું કહે છે કે આ દિશાની અંદર નંબર ઓફ એનિમલ્સ એટલે પ્રાણીઓની સંખ્યા છે અને અહીંયા પ્રાણીઓના નામ આપેલા છે. રેડી? તો હરણ એટલે ડિયર થાય અને એની માહિતી અહીંયા છે, એની સંખ્યા છે ચાલીસ. વાંદરા એને મંકી કહેવાય, એની સંખ્યા છે પચીસ અને મોર, મોરની સંખ્યા છે પચાસ. રેડી? તો આ હરણ અને વાંદરા એના ભેગા ટોટલ કરીએ, એને ભેગા કરીએ તો પાંચ અને છ એટલે પાસઠ સંખ્યા છે. હવે આપણને બીજું પૂછ્યું છે કે મોરની સંખ્યા છે એના કરતાં આ બેની સંખ્યા કેટલી વધુ? તો પાસઠમાંથી આપણે પચાસ છે એ બાદ કરવા પડે અને આપણો આન્સર આવશે પંદર, અને એવો ઓપ્શન છે આપણો સી. સાવ સિમ્પલ, ઠીક છે. હવે અહીંયા આપણે જોવાનું જે ખાસ છે ને તે આ છે, એક જે બૂટ દોરેલું છે, એક શૂઝ દોરેલું છે, તેની સંખ્યા એકસો ને બાર પેર છે. રેડી? એકસો ને બાર પેર છે એટલે જોડી છે.
બૂટની જોડીનું વેચાણ છે દર્શાવે છે. કુલ વેચાણ કેટલું થયું એ આપણે ગણવાનું છે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર, ટોટલ અગિયાર ચિત્ર આપેલા છે અને એક ચિત્ર બરાબર એકસો ને બાર છે. રેડી? તો આનો ગુણાકાર આપણે કરીએ એ આપણો આન્સર હોય. ક્લિયર? ચાલો ગુણાકાર કરી નાખીએ. એકસો બાર ગુણ્યા અગિયાર, તો જીરો પછી એકસો બાર આવે અને બીજા એકસો બાર અહીંયા નીચે આવે. બે, ત્રણ, બે અને એક, બાર બત્રીસ એવો આપણો આન્સર ડીમાં છે. તો આ કુલ વેચાણ છે આપણને દર્શાવે છે. જોઈએ આગળ, નીચે આપેલ આલેખની માહિતી કેળાનું વેચાણ દર્શાવે છે. તો જણાવો કે કુલ વેચાણ કેટલું થયું. તો આની અંદર પણ આપણે આ પાંચ ડઝનવાળી વાત છે એ આપણે ધ્યાનમાં લેશું, બરાબર? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ ને ત્રેવીસ. ત્રેવીસ ગુણ્યા પાંચ. શું કામ એને પાંચ? તો એક ચોકઠું બરાબર પાંચ ડઝન છે, તો આપણે એવા ત્રેવીસ ચોકઠા છે. તો પાંચ તેરી પંદરનો પાંચડો વધી એક, પાંચ દુ દસ ને એક અગિયાર, એકસો ને પંદર ડઝન વેચાયેલા છે. હવે એકસો ને પંદર ડઝન તો આની અંદર ક્યાંય આપેલું નથી ઓપ્શનની અંદર, તો આપણને ખબર પડવી જોઈએ કે એક ડઝન હોય ને તો બાર નંગ થાય. એકમનું ચેપ્ટર યાદ કરો. તો આપણી પાસે એકસો ને પંદર ડઝન છે તો કેટલા નંગ હોય? એટલે આપણે ગુણાકાર કરવો પડે એકસો પંદર ગુણ્યા બાર. તો જીરો અને એકસો પંદરનો એક હારે ગુણાકાર એકસો પંદર જ આવે. પછી પાંચ દુ દસ વધી એક, બે એકુ બે અને એક ત્રણ અને બે એકુ બે, જીરો, પાંચ ને ત્રણ આઠ, બે ને એક ત્રણ અને એક, તેરસો ને એંસી. આ નંગમાં આપણો જવાબ આવી ગયો અને નંગ આપણને પૂછેલા છે, એટલે ઓપ્શનમાં નંગ આપેલા છે તો આપણે નંગમાં જવાબ લઈ આવવાનો હોય. એવો આન્સર આપણને ઓપ્શન બીની અંદર જોવા મળે છે. ચાલો, આ પણ એક સરસ મજાનો દાખલો કહેવાય એવો દાખલો છે, ઘણીવાર exam માં પૂછાઈ ગયેલો છે. આપણે વાત કરી જોઈએ કે આલેખમાં વેપારી દ્વારા અઠવાડિયાના ચાર દિવસોમાં વેચાયેલ નારંગીની ટોપલીઓની સંખ્યા દર્શાવે છે. પછી લખ્યું છે હજુ તેની પાસે પચીસ નારંગીઓ વધે છે, તો શરૂઆતમાં તેની પાસે કેટલી નારંગી હશે? પચીસ નારંગીઓ નહીં, નારંગીની ટોપલીઓ આવું હશે.
રેડી? ક્લિયર? ચાલો, હવે તમે જુઓ તો અહીંયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ને પંદર અને એક ટપકું બરાબર પંદર ઓરેન્જ અહીંયા નીચે આપેલું છે, તો પંદરનો વર્ગ થાય બસો પચીસ. આ સંખ્યા એવી આપણી ટોપલીની, અને આ ટોપલી છે એ વેચાણ કરેલી છે, વેચાઈ ગયેલી છે. હજી એની જો આટલી ટોપલીઓ વેચાઈ ગઈ, હજી એની પાસે પચીસ ટોપલીઓ બચે છે. બચે છે એટલે આ બાદ નહીં કરવાની, પહેલાં એની પાસે કેટલી હોય, વેચાઈ ગઈ એના કરતાં વધારે જ હોય. તો પાંચ ને પાંચ દસ, બે ને બે ચાર ને એક પાંચ અને બે, બસો પચાસ ટોપલી છે. આ લઈને ભાઈ બેઠા હોય, એનાથી બસો પચીસ ટોપલી વેચી નાખી હોય તો જ પચીસ ટોપલી વધે. રેડી? તો બસો પચાસ આન્સર છે આપણો સી, એ આપણો સાચો આન્સર થશે. આપેલ આલેખ સોમાંથી મેળવેલ માર્ક્સની માહિતી બતાવે છે. આપેલ આલેખ સોમાંથી મેળવેલ માર્ક્સની માહિતી દર્શાવે છે. વિજ્ઞાનમાં મેળવેલા માર્ક્સની ટકાવારી જણાવો. વિજ્ઞાનમાં મેળવેલા માર્ક્સની ટકાવારી જણાવો. રેડી? તો વિજ્ઞાનમાં એંસી માર્ક છે એટલા જ પર્સન્ટેજ કહેવાય. સોમાંથી એંસી માર્ક એટલે એંસી ટકા. રેડી? ક્લિયર? આ તો સિમ્પલ વસ્તુ, સીધે સીધો જ આન્સર અહીંયા આપેલો છે. નીચેના ચિત્ર આલેખમાં વેપારી દ્વારા વેચાયેલ કેરીના બોક્સની સંખ્યા દર્શાવે છે. હજુ તેમની પાસે એકત્રીસ બોક્સ વધેલ હોય તો વેચેલ બોક્સની ટકાવારી કેટલી થાય? રેડી? વેચેલ બોક્સની ટકાવારી કેટલી થાય? ચાલો, અહીંયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ને ઓગણીસ. ઓગણીસ વેચી નાખેલી છે, એકત્રીસ છે એ વધેલી છે. તો નવ ને એક દસ, ત્રણ ને એક ચાર ને એક પાંચ, આટલી એની પાસે હતી. રેડી? આટલી ટોપલી લઈને ભાઈ વેચવા બેઠા હોય, આટલા બોક્સ લઈને ભાઈ વેચવા બેઠા હોય, એમાંથી ઓગણીસ બોક્સ એને વેચી નાખ્યા, એકત્રીસ બોક્સ એની પાસે બચેલા હતા. એકત્રીસ બોક્સની માહિતી રકમમાં એટલે જ આપેલી છે કે જેના ઉપરથી આપણને કુલ ટોપલીની સંખ્યા મળે. જ્યાં સુધી કુલ ટોપલીની સંખ્યા ના મળે ત્યાં સુધી ટકાવારીમાં આપણે જવાબ લાવી શકીએ નહીં. તો અહીંયા આપણને ખબર પડી કે પચાસ ટોપલી કે પચાસ બોક્સ હતા, એની અંદરથી એને ઓગણીસ બોક્સ વેચી નાખેલા હતા. અહીંયા આપેલું પૂછ્યું છે વેચાયેલ બોક્સની ટકાવારી કેટલી, એટલે કેટલા બોક્સ વેચાણા હતા? ઓગણીસ. તો સોએ કેટલી? હવે ત્રિરાશિ આપણને ખબર છે કે પચાસ ગુણ્યા સો એટલે હા, પચાસ ગુણ્યા બે એટલે સો થાય, તો ઓગણીસ ગુણ્યા બે ત્રિરાશિમાં સંબંધ સેમ ટુ સેમ હોય અને વ્યસ્ત પ્રમાણનો દાખલો નથી, સમપ્રમાણનો છે, એટલે આડત્રીસ ટકા છે આપણો સાચો આન્સર આવે. અથવા તો આપણે ત્રિરાશિ જેમ કરીએ છીએ એમ સો ગુણ્યા ઓગણીસ છેદમાં પચાસ, પચાસના ડબલ સો થાય એટલે ઓગણીસ દુને આડત્રીસ ટકા, આ આપણો સાચો આન્સર આવશે. આડત્રીસ ટકા બોક્સ છે એને વેચી નાખેલા કહેવાય. ચાલો નેક્સ્ટ, નીચેનો સ્તંભ આલેખ જોઈને જણાવો કે કયા વિષયમાં સૌથી વધુ ગુણ પ્રાપ્ત થયા. ખૂબ જ સહેલો પ્રશ્ન, તો જે બાર મોટો હોય એ વિષય આપણો આન્સર આવે. તો અહીંયા હિન્દી છે એ આપણો સાચો આન્સર આવશે અને એવો આન્સર ઓપ્શન બીની અંદર જોવા મળે છે. ચાલો, નીચે આપેલ આલેખ ઘઉંની ઉપજની માહિતી દર્શાવે છે. બે હજાર આઠ અને બે હજાર અગિયારમાં કુલ ઉપજ કેટલી થઈ એ આપણે શોધવાનું છે. ચાલો, બે હજાર આઠમાં ચાલીસ અને બે હજાર ને અગિયારમાં સાઠ, એટલે આપણો જવાબ આ બેનો પ્લસ કરીએ એટલે સો હજાર ટન. અહીંયા હજાર ટનમાં માહિતી છે એટલે સો હજાર ટન એવો આન્સર આપણો ઓપ્શન એની અંદર જોવા મળે છે. આલેખમાં ધોરણ બારના વિદ્યાર્થીઓની હાજરી દર્શાવેલ છે, તો જણાવો કે પહેલા બે દિવસની કુલ હાજરી કેટલી? પહેલા બે દિવસની એટલે જોવાનું અહીંયા ચાલીસ છે અને અહીંયા વીસ છે, તો ચાલીસ વત્તા વીસ એટલે ટોટલ થશે સાઠ. રેડી? અને ઓપ્શન છે સી. ક્લિયર? ચાલો, નીચેનો સ્તંભ આલેખ શાળાનું ધોરણ દસનું પરિણામ દર્શાવે છે. જણાવો કે નેવું ટકા પરિણામ કયા વર્ષમાં આવેલું હતું? નેવું ટકા પરિણામ. હવે અહીંયા જુઓ તો આ પરિણામ છે એ ટકામાં જ આપેલું છે, તો નેવું ટકાવાળું આપણને આ પોર્શન મળે છે અને એ પોર્શનનું વર્ષ બે હજાર ને સાત છે, તો બે હજાર ને સાત આપણો સાચો આન્સર આવે, ઓપ્શન બી. આપેલ આલેખ પાંચ દિવસમાં વેચાયેલ બર્ગરની માહિતી બતાવે છે. જો કુલ બર્ગરનું વેચાણ ત્રણસો ને વીસ નંગ હોય, કુલ બર્ગરનું વેચાણ ત્રણસો ને વીસ નંગ હોય તો રવિવારે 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 વેચાયેલ બર્ગરની સંખ્યા કેટલી? આપણને રવિવાર સન્ડે રજા ત્યારે બર્ગર કેટલા વેચાઈ ગયા એની માહિતી આપણને પૂછેલી છે. આ લેખમાં જો બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવારે તો જીરો છે, ઓપ્શનમાં જીરો ક્યાંય નથી.
રેડી? તો એવું નથી. રકમમાં શું કીધું છે? પાંચ દિવસ, એટલે એક, આ બે, આ ત્રણ, આ ચાર અને પાંચમો રવિવાર. પાંચ દિવસમાં વેચાયેલ કુલ બર્ગર કેટલા છે? ત્રણસો ને વીસ છે. રેડી? તો પેલા ચાર દિવસમાં કેટલા વેચાણા? જોવો જી, બાકીના રવિવારે વેચાણા હોય. તો બુધવારે બુધવારે ચાલીસ, ગુરુવારે સાઠ, તો બુધવારે ચાલીસ, ગુરુવારે અહીંયા સાઠ, શુક્રવારે એંસી, શનિવારે પંચાવન. સરવાળો કરો આ બધાનો તો પાંચ, આઠ ને પાંચ તેર, તેર ને હાલો છ ને ચાર દસ, દસ ને આઠ અઢાર, અઢાર ને પાંચ ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ ને ત્રેવીસ. ટોટલ બસો પાંત્રીસ આ ચાર દિવસના થયા. હજી આમાં તમે રવિવાર એડ કરો તો કુલ આપણી પાસે છે ત્રણસો ને વીસ. આ રવિવારે કેટલા એ આપણે ગણવાનું છે. હાલો મૂકો, પાંચ ને પાંચ દસનો જીરો વધી એક, ત્રણ ને એક ચાર, પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, અહીંયા આઠડો મૂકો તો બારનો બગડો વધી એક, બે ને એક ત્રણ, તો અહીંયા જીરો હોય તો પંચ્યાસી છે રવિવારે વેચાયેલા હોય. અથવા અથવા ત્રણસો વીસ આપણને ખબર હતી, ચાર દિવસનું આપણને મળી ગયું, આ બેની બાદબાકી કરો તો અહીંયા દસમાંથી પાંચ જાય તો પાંચ, અહીંયા એકડો વધે, એકમાંથી ત્રણ નો જાય એટલે અહીંયા ચેકો મારીને અહીંયા બગડો ને અહીંયા અગિયાર થઈ જાય, અગિયારમાંથી ત્રણ જાય તો આઠ, બેમાંથી બે જાય તો જીરો, પંચ્યાસી. એવો ઓપ્શન આપણી પાસે એ છે. હવે અહીંયા આપણને પૂછેલું હોય, આ જ રકમની અંદર આપણને એવું પૂછેલું હોય કે આપેલ આલેખ પાંચ દિવસમાં વેચાયેલ બર્ગરની માહિતી દર્શાવે છે. જો હું જે વાક્ય બોલું એમાં ખાસ ધ્યાન દેજો. જો કુલ બર્ગરનું વેચાણ ત્રણસો વીસ નંગ હોય તો કયા વારે સૌથી વધારે બર્ગર વેચાણા, કયા વારે સૌથી વધુ વેચાણ થયું? તો આપણે અહીંયા ગુરુવાર, અહીંયા શુક્રવારની અંદર એંસી જોઈ અને શુક્રવાર ટીક કરી આવીએ તો દાખલો ખોટો પડે. શું કામ એને ખોટો પડે? કારણ કે તમે રવિવાર તો ગોઈતો જ નહીં, રવિવારની તો પંચ્યાસીની છે, એંસી કરતાં તો પંચ્યાસી વધારે કહેવાય. તો રવિવારનો ગ્રાફ છે એ પંચ્યાસી સુધી જાય. રવિવારનો ગ્રાફ છે ક્યાં સુધી જાય? પંચ્યાસી સુધી જાય. તો સૌથી વધારે રવિવારનું કહેવાય. તો અહીંયા રવિવાર શોધી પછી નક્કી કરવાનું હોય કે કયા વારે સૌથી વધારે વેચાણ થયું.
જુદી જુદી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા આલેખ દ્વારા દર્શાવેલ છે. તો જણાવો કે કઈ શાળામાં વિદ્યાર્થીની સંખ્યા બારસોથી વધારે પણ તેરસોથી ઓછી છે. એટલે બારસોથી વધારે હોવી જોઈએ, બારસોથી વધારે હોવી જોઈએ, એટલે બારસો એ અહીંયા માર્ક કરી નાખ્યું. અને તેરસોથી ઓછી હોવી જોઈએ, તેરસોથી ઓછી હોવી જોઈએ, તેરસોથી ઓછી હોવી જોઈએ. રેડી? તો એવો કયો આલેખ મળ્યો? આ એક્સનો મળ્યો, જે બારસો પચાસ છે, કે બારસોથી વધારે કહેવાય ને તેરસોથી ઓછું કહેવાય. આ પી છે તો તેરસો પચાસ છે, તેરસો પચાસથી વધી જાય. રેડી? અને વાય છે એ બારસો જ છે, એટલે બારસોથી વધારે કહેવાય નહીં. તો આપણો જવાબ આવશે એક્સ. અને એક્સ કયા ઓપ્શનમાં છે? સી ઓપ્શનમાં. ચાલો નેક્સ્ટ. નીચે આપેલ આલેખ પરિવાર દ્વારા કરવામાં આવેલ ખર્ચની માહિતી આપે છે, તો કુલ ખર્ચ કેટલો એ દર્શાવે છે. તો હવે આપણે નીચેનો બધાનો સરવાળો કરી નાખીએ. વિદ્યાર્થી ભૂલ કરે છે આવા આલેખની અંદર પાંચસો પ્લસ હજાર પ્લસ પંદરસો પ્લસ બે હજાર પ્લસ પચીસો પ્લસ ત્રણ હજાર આવું કરી નાખે, બરાબર? તો એમ દાખલો થાય નહીં, આપણે વારાફરતી લેવું જો લેતું જવાનું. રેન્ટમાં કેટલા? તો રેન્ટની અંદર છે પંદરસો. પછી ફૂડમાં કેટલા? તો ફૂડમાં છે બે હજાર પાંચસો. ક્લોથિંગમાં કેટલા? તો ત્યાં છે એક હજાર. ટ્રાવેલમાં કેટલા? ટ્રાવેલની અંદર છે પાંચસો. અને અધર ખર્ચો કેટલો? તો એની અંદર છે બે હજાર. બસ, તો બધા ખર્ચા આવી ગયા. તો હવે આપણે આ બધાનો પ્લસ કરીએ અને આપણો સાચો આન્સર આવી જાય. જીરો જીરો પાંચ ને પાંચ દસ ને પાંચ પંદરનો પાંચડો વધી એક, એક ને એક બે ને બે ચાર ને એક પાંચ ને બે સાત, સાત હજાર પાંચસો એવો જવાબ આપણો ઓપ્શન બીની અંદર જોવા મળે છે. ક્લિયર? તો ઘણા બધા ઉદાહરણ છે આની અંદર આપણે કવર કરેલા છે. સરસ મજાની વાતો પણ આની અંદર આપણે કરેલી છે. તો આ ચેપ્ટરનો આ આપણે છેલ્લો દાખલો રાખશું. આપેલ આલેખમાં એક કોલોનીમાં વસવાટ કરતા લોકો દ્વારા બોલવામાં આવતી ભાષાની માહિતી આપેલી છે. બસો પચાસ લોકો અન્ય ભાષા બોલતા હોય તો કોલોનીમાં વસવાટ કરતા કુલ લોકોની સંખ્યા કેટલી? આપણે કોલોનીમાં જે વસવાટ કરે છે એવા કુલ લોકોની સંખ્યા આપણે આ માહિતી ઉપરથી દર્શાવવાની છે. એ આપણો સાચો આન્સર લઈ આવવાનો છે. તો આપણને અહીંયા ખબર છે કે હિન્દીવાળા છે એ પાંચસો છે, તમિલવાળા છે એ ચારસો પચાસ છે, બંગાળી ભાષા બોલતા બસો પચાસ છે, મલયાલમ વાળા એકસો પચાસ છે. અને અહીંયા રકમમાં આપ્યું છે કે આ બસો પચાસ લોકો છે, આ બસો પચાસ લોકો છે એ અન્ય ભાષા બોલે છે, અન્ય ભાષા બોલે છે. તો આ બસો પચાસ છે એ પણ આપણે અહીંયા એડ કરવા પડે. અહીંયા આલેખની અંદર આપણને વધારેની એક કોલમ આપેલી હોય અન્ય, અને અહીંયા બસો પચાસ, તો આપણે કેમ બધાનો સરવાળો કરીએ? એવી રીતે અહીંયા આલેખમાં રકમની અંદર આપેલું છે કે બસો પચાસ લોકો અન્ય ભાષા બોલે છે. તો હવે આપણે આ બધાનો પ્લસ કરીએ તો આપણને કુલ વ્યક્તિઓ કેટલા એ ખબર પડી જાય. જીરો, પછી પાંચ ને પાંચ દસ ને પાંચ પંદર ને પાંચ વીસનો જીરો, વધી બે, પાંચ ને બે સાત, સાત ને ચાર અગિયાર, અગિયાર ને બે તેર, તેર ને એક ચૌદ, ચૌદ ને બે સોળ. તો one six double zero option B આ આપણો સાચો આન્સર આવશે. ક્લિયર? ખૂબ જ સરસ મજાનું આપણું ચેપ્ટર આલેખનું, ખૂબ જ સરળ ચેપ્ટર, અને આની અંદરથી એક દાખલો પૂછાય છે, પૂછાય છે અને પૂછાય છે, જેવું મેં તમને અગાઉ પણ જાણ કરેલી હતી. તો આ ચેપ્ટર છે એના આન્સર આપતી વખતે આન્સર વેરીફાઈ કરવાના, જે પૂછેલું છે એ જ જવાબ આપવાનો હોય છે. તો ખાસ કરીને આ ચેપ્ટર પણ તૈયાર કરજો. આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય હિન્દ, જય ભારત. નવા વીડિયો સાથે ફરીથી મળશું. ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ચાલો આવજો.